વૈશાખ સુદના ગણેશ ચોથના રોજ ગણપતિ મંદિરમાં ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટ્યા. મવડી પ્લોટ મેઇન રોડ, માલવિયા નગર પોલીસ સ્ટેશન સામે આવેલ સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે આજરોજ ગણપતિ ચોથનું મહત્વ હોય મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો શ્રદ્ધાળુ દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિરના ટ્રસ્ટી મંડળ તરફથી પ્રસાદ તેમજ છાસ વિતરણ સહિતની સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રાજકોટની અંદર શ્રી સિદ્ધિવિનાયક ગણેશ મંદિરના નામે મવડી રોડ ઉપર માલવીયાનગર પોલીસ સ્ટેશનની સામે આ ગણેશ મંદિર આવેલું છે, જેની અંદર આજે ગણપતિનો ગણેશ ચતુર્થીનો જે જન્મોત્સવ હોય એના નિમિત્તે આખું ગણેશ મહોત્સવના નિમિત્તે મંદિર શણગારી અને ભગવાનને પ્રસાદી બધું અર્પણ કરી અને ભગવાન નિમિત્તે આજે આયોજન કરેલ છે, જેમાં મંદિર તરફથી આજે બધાને પ્રસાદી લાડવા અને શીરાની પ્રસાદી પણ આપવામાં આવે છે. બપોરે ઉનાળા નિમિત્તે છાશ વિતરણનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ હતો, જે અત્યારે પણ કદાચ ચાલુ હશે. બીજું, મંદિર ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે કોઈ પણ મરી ગયેલ માણસ પાછળ નિહારનો સામાન અમે અહીંથી નિઃશુલ્ક આપીએ છીએ, જે પણ ઘણા લોકોને ખબર નથી હોતી, જેની જાણ સાટું અમે આ જણાવીએ છીએ કે આ ચેનલના માધ્યમથી માણસોને ખબર પડે કે ગરીબ માણસ છે તેમની સુવિધા માટે અહીં આ સુવિધા પણ આવેલી છે. એ સિવાય પણ ઘણા ધાર્મિક કાર્યો થાય છે. દર મંગળવારે જે લોકો પોતાની ઘરે હવન નથી કરાવી શકતા તેમના માટે અહીં નિઃશુલ્ક હવનની વ્યવસ્થા પણ કરાવેલ છે, જેનો પણ ગમે તે માણસો નિઃશુલ્ક રીતે લાભ મેળવી શકે છે.